નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકો બીડી, માવો, મસાલો, તમાકુ, ગુટખા ખાતા નથી એવા લોકોને પણ કેન્સર થાય છે. તો કેમ કેન્સર થાય છે? અને સૌથી વધારે તમે જુઓ તો બહેનોની અંદર કેન્સર જોવા મળે છે. તો બહેનોને કેન્સર સૌથી વધારે કેમ થાય છે? તો આપણે રોજિંદા જીવનની અંદર, આપણી રહેણીકહેણીની અંદર, આપણી ખાણીપીણીની અંદર આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ? તો આપણે પ્રકૃતિના નિયમો, કુદરતના જે નિયમો છે, આ બોડીના, શરીરના નિયમો છે, એ એવા કેટલાક નિયમો છે જે નિયમોનું આપણે ઉલ્લંઘન કરીએ છીએ, એ નિયમોનું પાલન કરતા નથી અને એટલા માટે દિવસે ને દિવસે વધુને વધુ આ બીમારી આપણને જોવા મળે છે. તમે જુઓ, પશુ પક્ષી પ્રાણીઓ છે એ કુદરતના નિયમોનું પાલન કરે છે, પ્રકૃતિના નિયમોનું પાલન કરે છે. પ્રકૃતિએ જે વસ્તુ બનાવી છે એ જ વસ્તુ ખાય છે અને આપણે પ્રકૃતિએ જે વસ્તુ બનાવી છે એની ઉપર પ્રોસેસ કરીને આપણે ખાઈએ છીએ. આપણે આજે ચાર ભૂલો વિશે સમજવાનો પ્રયત્ન કરીશું કે આપણે એવી કઈ કઈ ચાર ભૂલો કરીએ છીએ. નંબર એક, આયુર્વેદમાં કહે છે કે લંઘનમ પરમ ઔષધમ, મતલબ કે ઉપવાસ એ સૌ દુનિયાની સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે અને આજનું મેડિકલ સાયન્સ પણ એને સ્વીકાર કરતું થઈ ગયું છે અને ઇંગ્લિશમાં પણ કહેવત છે, fasting is the best medicine in the world, એટલે કે ઉપવાસ એ દુનિયાની સૌથી બેસ્ટ મેડિસિન છે. હિન્દુ ધર્મની અંદર નવરાત્રિ આવે ત્યારે ઉપવાસ કરવાનું વર્ણન કરેલું છે. અમુક અમુક તહેવારોની અંદર પણ આપણને આપણા ધર્મની અંદર ઉપવાસ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. મુસ્લિમ ધર્મની અંદર પણ રોજા આવે છે, એની અંદર પણ એ લોકો ઉપવાસ કરતા હોય છે. જૈન ધર્મના લોકો પણ પર્યુષણ આવે ત્યારે ઉપવાસ કરતા હોય છે. આમ ઉપવાસને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે, ધર્મ સાથે એને જોડવામાં આવે છે કે જેથી કરીને લોકો ઉપવાસ કરે અને તંદુરસ્ત અને નિરોગી રહી શકે. તો આ ઉપવાસ કેવી રીતે કરવાનો છે અને ક્યારે કરવાનો છે? આ આપણું આપણું શરીર છે, બોડી છે, બે કામ કરે છે. એક ખોરાકને પચાવવાનું કામ કરે છે અને બીજું શરીરની અંદર જે ગંદકી છે એ ગંદકી, એ ટોક્સિનને બહાર કાઢવાનું કામ કરે છે. બોડી છે એ ક્યારે આ ટોક્સિન બહાર કાઢે છે, ક્યારે ખરાબ કચરાને બહાર કાઢે છે? તો આપણે દરરોજ એના માટે ઓછામાં ઓછો ચૌદથી સોળ કલાકનો ઉપવાસ કરવાનો. અને તમે જો નિયમિત આ ઉપવાસ કરવાનું ચાલુ કરશો તો જ્યાં સુધી જીવશો ત્યાં સુધી જલ્દી બીમાર નહીં પડો. તો એના માટે આપણે દરરોજ સાંજે મોડામાં મોડા છ વાગે ભોજન કરી લેવાનું. આયુર્વેદમાં પણ કહે છે કે સૂર્યાસ્ત પહેલાં, એટલે કે સંધ્યા ટાઈમ પહેલાં આપણે ભોજન કરવું જોઈએ. તો આ એક જ નિયમનું આપણે પાલન કરીશું જીવનભર જીવીશું ત્યાં સુધી, કે સાંજે સાડા પાંચથી છ વાગે, મોડામાં મોડા છ વાગ્યા પહેલાં ભોજન કરી લેવાનું. છ વાગે તમારે ભોજન કરવાનું, એટલે બીજા દિવસે સવારે તમે આઠ વાગે ભોજન, ચા નાસ્તો કે જે કંઈ ભોજન કરશો તો તમારા અંદર છથી છ અને આઠ એટલે ચૌદ કલાકનો ઉપવાસ થશે. છ વાગે ભોજન કર્યા પછી રાત્રે સફરજન હોય, ચણા હોય, સિંગ હોય, કોઈ પણ વસ્તુ હોય એ બિલકુલ મોઢામાં નાખવાની નથી, ખાવાની નથી. ફક્ત તરસ લાગે તો તમે પાણી પી શકો છો, બાકી કોઈ વસ્તુ, ચા, કોફી, બરફ, આઈસ્ક્રીમ, શ્રીખંડ કોઈ વસ્તુ ખાવાની નથી, ચોકલેટ પણ ખાવાની નથી.
તો આપણું બોડી શું કામ કરે છે? ચૌદ કલાક એને સમય મળશે તો ચૌદ કલાક સુધી બોડી એની અંદર જે કંઈ ટોક્સિન છે, જે કંઈ કચરો છે, એ કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. અને આ એક નિયમનું તમે પાલન કરશો તો હું તમને ગેરંટી આપું છું કે મોટા ભાગની બીમારીઓથી તમે બચી શકશો. હવે નંબર બે, ઉપવાસ કરવાનો. આ રોજે રોજ સાફસૂફી કરવાની વાત કરી. આપણે ઘરની અંદર રોજે રોજ તો સાફસૂફી કરીએ છીએ, પણ છતાં વર્ષમાં બે વખત આપણે સાફસૂફી કરીએ છીએ આખા ઘરની. એક દિવાળી આવે એટલે દિવાળીની અંદર ઘરની સાફસૂફી કરીએ છીએ અને બીજો ઉનાળો આવે ત્યારે ઉનાળાની અંદર પણ ગુજરાતી લોકો છે એ સાફસૂફી કરે છે. ગોદડા હોય તો ગોદડા તડકે તપાડે છે. અને એ વખતે શું આપણને નજરમાં આવે છે? તો જ્યારે આપણે આખા ઘરની સાફસૂફી કરીએ છીએ ત્યારે આપણને જાણવા મળે છે કે ઘઉંની અંદર જીવાત પડી છે, કે ઘઉંની અંદર બસકા પડી ગયા છે, કે મગ હોય તો મગની અંદર ધનેરા પડ્યા છે કે જીવાત પડી છે. તો આખા ઘરની જ્યારે સાફસૂફી આપણે કરવાની ચાલુ કરી છે, ઘરના ખૂણે ખૂણાની અંદરથી, માળિયાની અંદરથી કે જે કંઈ આપણે પીપની અંદર ભર્યું હોય એ બધું જ આપણે સાફ કરીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે ઘરની અંદર કંઈક આપણે વસ્તુ એવી હોય છે કે જે ખરાબ થવાની તૈયારી હોય છે અથવા ખરાબ થઈ ગઈ હોય છે. બાર મહિનાની અંદર બે વખત આપણે આખા ઘરની સાફસૂફી કરીએ છીએ. એમ આયુર્વેદમાં કહીએ છીએ કે અઠવાડિયામાં એક વખત ફરજિયાત આખા શરીરની બોડીની સાફસૂફી કરવાની. કેવી રીતે કરવાની? તો આયુર્વેદમાં કહી છે કે અઠવાડિયામાં એકવાર તમારે ફરજિયાત ઉપવાસ કરવાનો. ગમે તે એક દિવસ હોય, સોમવાર હોય, મંગળવાર હોય, બુધવાર હોય, શનિવાર હોય, તમને જે દિવસ અનુકૂળ આવે એ દિવસે ઉપવાસ કરવાનો. હું મારી વાત કરું, હું ગુરુવાર, શુક્રવાર, મંગળવાર, સોમવાર કરતો નથી, પણ મને જે દિવસે લાગે કે આજે સાંજે આપણે ખૂબ ભારે ભોજન કર્યું છે, હેવી ભોજન કર્યું છે, તો બીજા દિવસે હું સવારે કંઈ ખાતો નથી. છેક બપોરે બાર કે સાડા બાર થાય ત્યારે ભોજન કરું છું. ઘણીવાર બપોરે મનગમતું ભોજન ઘરે બનાવ્યું હોય અને આ પાકું ભોજન કર્યું હોય તો હું રાત્રે બિલકુલ ખાતો નથી. ના જ પાડી દઉં છું ઘરવાળાને કે આજે રાત્રે મારે કંઈ ખાવાનું નથી, હું બિલકુલ ખાતો નથી. અને બીજા દિવસે સવારે ખાઉં છું. એટલે કે સોળ કે અઢાર કલાકનો હું ઉપવાસ કરું છું. તો ઉપવાસ ક્યારે કરવાનો? એવું નહીં કે ભાઈ મંગળવારે જ કરવાનો, દર ગુરુવાર કરવાનો. તમારું પેટ તમને જે દિવસે કહે કે આજે પેટમાં ગેસ થયો છે, અપચો થયો છે, એસિડિટી થઈ છે કે પેટ ભારે ભારે લાગે છે, એ દિવસે તમારે ઉપવાસ કરી દેવાનો. હવે ઉપવાસ કરો એટલે શું કરવાનું? તો માત્ર ને માત્ર ફ્રૂટ અથવા કાચા શાકભાજી, સિઝન પ્રમાણેના તાજા અને લીલા શાકભાજી જ ખાવાના. દાખલા તરીકે શિયાળાની સિઝન હોય તો તમને ગાજર ભાવતો હોય તો કટકો ગાજર, મૂળો ભાવતો હોય તો સવારે મૂળો ખાઈ શકો છો, અથવા સફરજન ભાવતું હોય સફરજન. સવારે તમે ફ્રૂટ ખાવાના અથવા ફ્રૂટનો જ્યુસ પી શકો છો. અને બપોરે પણ તમારે ફ્રૂટ ખાવાના, સાંજે ચાર વાગ્યા પછી કશું ખાવાનું નથી. તો એક દિવસ એવો પસંદ કરવાનો કે જે દિવસે માત્ર ને માત્ર ફ્રૂટ અને લીલા શાકભાજીનું જ્યુસ અથવા લીલા શાકભાજી ખાવાના. કોઈ પણ પ્રકારનું અનાજ તમારે પેટમાં નાખવાનું નથી. કદાચ તમારે ટ્રાય કરવો તો કરી જોજો, કોક કોક વખત ફ્રૂટ વધારે ખવાઈ જશે તો પેટ ભારે ભારે નહીં લાગે, પેટમાં એસિડિટી નહીં થાય, પેટમાં ગેસ નહીં થાય. પણ કોઈ વાર તમે દાળ ભાત કે દાળ ઢોકળી વધારે ખાઈ જશો તો પેટ ભારે ભારે લાગશે કે પેટમાં ગેસ કે અપચો કે એસિડિટી જેવો પ્રોબ્લેમ થઈ શકશે. પણ ફ્રૂટ તમે વધારે ખાઈ જશો તો બે કલાકની જગ્યાએ કદાચ ત્રણ કલાકમાં પચી જશે. પણ ફ્રૂટ છે કે લીલા અને તાજા શાકભાજી છે એ ખૂબ ઝડપથી પાચન થાય છે. તો આ રીતે અઠવાડિયામાં એક દિવસ આપણે અનાજ ખાવાનું નથી. નંબર થ્રી, દરરોજ સવારે ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સૂર્ય સ્નાન કરવાનું છે, એટલે કે સૂર્યનો પ્રકાશ લેવાનો છે. પહેલાંના જમાનામાં તમે જુઓ, આપણા ઘડિયાઓ હતા એ પાઘડી પહેરતા અથવા ટોપી પહેરતા. માથાના ભાગે તડકો ના આવે એ રીતે પીઠ ઉપર તડકો આવે એ રીતે ત્રીસ મિનિટ દરરોજ સવારનો તડકો આપણે ખાવાનો છે. આપણા ઘડિયાઓ હતા એ જીન્સ પેન્ટ નહોતા પહેરતા. સવારે ઉઠીને પાંચ વાગે કે છ વાગે હળ લઈને ખેતરમાં જતા અને માથે ટોપી પહેરતા અથવા પાઘડી પહેરતા, બંડી અને ધોતી પહેરતા, જેથી કરીને શરીરના દરેક અંગ અવયવને તડકાનો વિટામિન ડી ભરપૂર મળી રહે. આજકાલ વિટામિન ડીની કમી સાઠ ટકા લોકોની અંદર આવી રહી છે, કારણ કે સવારે ઘરમાં હોઈએ, ઘરમાંથી ગાડીમાં બેઠા સીધા ઓફિસ જઈએ, ઓફિસથી ઘરે આવે એટલે રાત પડી ગઈ હોય, ઓફિસમાં આખો દિવસ બેસવાનું, ઓફિસની અંદર પણ તડકો આવતો નથી કે સૂર્યપ્રકાશ આવતો નથી. વિટામિન ડી જો આપણા બોડીને ના મળે પૂરતો તો અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. દરરોજ ત્રીસ મિનિટ, તમારે ત્રીસ મિનિટનો ટાઈમ ના હોય તો અઠવાડિયામાં શનિવાર કે રવિવાર રજા હોય જ્યારે પણ એ દિવસે તમારે સાઠ મિનિટ એક કલાકનો સમય તમારે ફાળવવાનો. સવારનો જે કૂણો તડકો હોય છે, સૂર્ય ઉગે એ વખતનો, એ તડકો તમારે એક કલાક અઠવાડિયામાં લેવાનો, જો દરરોજ ત્રીસ મિનિટનો તમને ટાઈમ ના મળે તો. તો આ રીતે તમે સૂર્યપ્રકાશ સૂર્ય સ્નાન કરશો તો મોટાભાગની બીમારીથી આપણે બચી શકીશું. નંબર ચાર, દરરોજ સાત્વિક ભોજન કરવાનું છે. બહારના જે જંક ફૂડ, પડીકાવાળા, પેકિંગવાળા ખોરાક છે, એ પેકિંગવાળા ખોરાક કે ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ ક્યારેય ખાવાનું નથી. ઘરે જાતે બનાવેલું જે કંઈ સાત્વિક ભોજન હોય એ સાત્વિક ભોજન જ આપણે કરવાનું છે. ઘઉંનો આપણે ઓછો ઉપયોગ કરવાનો છે. જે લોકોને બેઠાડું જીવન જીવવાનું છે, વ્હાઇટ કોલર જોબ કરવાની છે, એટલે કે ઓફિસમાં બેસી રહેવાનું છે, પરસેવો વળે એવું કામ નથી કરવાનું, મહેનતનું કામ નથી કરવાનું, એવા લોકોએ ઘઉંનો ઉપયોગ ઓછો કરવાનો, કારણ કે ઘઉંની અંદર ગ્લુટીન નામનું જે તત્વ છે એનું જલ્દીથી પાચન થતું નથી અને એના લીધે બોડીની અંદર વજન વધવું, ચરબી વધવી, આવી અનેક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે. તો જે લોકો મહેનત મજૂરી કરે છે, ખેતરની અંદર પાવડોની ટોકર લઈ, એ લોકો ઘઉંનો ઉપયોગ કરી શકે છે. તમે જુઓ, પહેલાંના જમાનામાં આપણા જે પૂર્વજો હતા, બાપ દાદાઓ હતા, એ ઘઉંનો ઉપયોગ ભાગ્યે જ કરતા. કોઈ મહેમાન આવે ત્યારે જ ઘઉંનો ઉપયોગ થતો. બાકી મોટા ભાગે બાજરીનો રોટલો હોય, જુવારનો રોટલો હોય કે મકાઈનો રોટલો હોય. આમ તમે બાજરી, જુવાર કે મકાઈનો રોટલો જો ખાવાનું ચાલુ કરી દેશો અને ઘઉંનો ઓછો ઉપયોગ કરશો તો પણ આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. જે આજકાલ તમે જુઓ તો ઓબેસિટી, એટલે જે લોકોને શરીરમાં વજન વધી જાય છે, શરીરમાં ચરબીના થરે થર વધે છે અને એના લીધે ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ જેવી પ્રોબ્લેમ આવવાની શક્યતાઓ વધી જાય છે. તો આટલા નિયમોનું આપણે પાલન કરીશું તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.